વડોદરા શહેરમાં મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં 35 કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી 32 કામો મંજૂરી આપવામાં આવી છે, જ્યારે 3 કામોને મુલતવી રાખવામાં આવ્યા છે. સ્થાયી સમિતિની બેઠક દરમિયાન શહેરના વિકાસને વધુ વેગ આપતા અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. વડોદરામાં નવા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીની નિમણૂક બાદ સ્થાયી સમિતિમાં વિકાસ કાર્ય વધુ ઝડપી મંજૂર થઈ રહ્યા હોવાનું સ્થાયીના સભ્યોમાં ચર્ચાઈ રહ્યું છે. ડોક્ટર સોનીએ સંકલન કરી તાકીદ કરી કે વિકાસ કાર્યમાં કોઈ અડચણ ન આવે તેને ધ્યાનમાં રાખવામાં આવે. શહેરના 4 ઝોનમાં આવેલા 31 સ્મશાન ગૃહ માટે 4 એજન્સીઓની નિમણૂક કરવામાં આવી છે, જે મેન પાવર પૂરી પાડશે. સ્મશાન સંચાલન સુચારુ રહે તે માટે દરેક મૃતદેહ માટે 7 મણ લાકડા, 1200 છાણા અને 5 ઘાસના પૂડા મળી કુલ 2200નો ખર્ચ ઓપરેશન ઉઠાવશે. અગાઉ શહેરીજનોને સ્મશાન સંચાલન સંબંધિત જે તકલીફો પડી રહી હતી તે હવે દૂર થશે. સાથે જ દરેક સ્મશાન ગૃહ 7થી 10 સ્ટાફ, જેમાં સિક્યોરિટી અને સફાઈ કર્મીઓનો પણ સમાવેશ થશે, તેમની નિમણૂક કરવામાં આવશે. કોર્પોરેશન દ્વારા ઈડબ્લ્યુએસ વિભાગ 2ના લાભાર્થીઓ હિત માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના લીધે કોર્પોરેશન પર રૂપિયા 17.56 કરોડનો વધારાનો બોજો પડશે, પણ ગરીબ પરિવારોને મોટો લાભ થશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વડોદરા કોર્પોરેશન દ્વારા ભાયલી, સેવાસી અને બીલમાં ઈડબ્લ્યુએસ વિભાગ 2ની કેટેગરી માટે 1067 મકાનો બનાવવામાં આવ્યા છે. આ મકાનો માટે સરકારની ગ્રાન્ટ અને લાભાર્થીઓ દ્વારા આપવામાં આવેલ ફાળીના સિવાય વધારાના રૂપિયા 18 કરોડ 25 લાખનો ખર્ચ કોર્પોરેશન ઉઠાવશે. વડોદરા મહાનગરપાલિકાના હદમાં આવેલા 40 પુલો અને 7 કલવર્ટની વરસાદ પહેલા અને પછી બીજો અને કલવર્ટના નિરીક્ષણ માટે મેડેલ્ફ કન્સલ્ટિંગ એન્જિનિયર પ્રાઇવેટ લિમિટેડને 3% ઓછા ભાવ સાથે રૂપિયા 1 કરોડ 25 લાખના કોન્ટ્રાક્ટની મંજૂરી આપવામાં આવી છે. સ્થાયી સમિતિમાં 32 વિકાસના કામોને મંજૂરી આપીને બધા જ શહેરની પ્રગતિ માટે મજબૂત પગલાં ભર્યા છે. 31 સ્મશાન ગૃહો માટે નવી એજન્સીઓની નિમણૂક, ઈડબ્લ્યુએસ વિભાગ 2 લાભાર્થીઓ માટે રૂપિયા 17.56 કરોડનો ખર્ચાનો વધારાનો ખર્ચ અને 40 પુલો અને 7 કલવર્ટના નિરીક્ષણ માટે કોન્ટ્રાક્ટર મંજૂર કરી સુશાસન માટેની પ્રતિબદ્ધતા સાબિત કરવામાં આવશે તેમ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં કુલ 35 દરખાસ્તો ચડાવવામાં આવી હતી, જેમાંથી 3 મુલતવી રહી છે અને 32 દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે. દરખાસ્તોની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા લગભગ 960 જેટલા આવાસોના ઇજારા છેલ્લા 2-3 વર્ષમાં થયા હતા અને લાભાર્થીને 5,50,000માં EWS 2 કેટેગરીના આવાસ આપવાના હોય છે, જેમાં 1.5 લાખ રાજ્ય સરકારને 1.5 લાખ કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળતી હોય છે અને લાભાર્થીનો ફાળો ફક્ત 5.50 હોય છે. જે તે વખતે ઇજારા ઊંચા આવવાને લીધે લાભાર્થી પાસે ફાળો લેવાનું નક્કી કર્યું હતું.
આમાંથી આ લાભાર્થી ફાળો નહીં લેવાનું અને આ તમામ પૈસા કોર્પોરેશન ભોગવે, જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ફાયદો થાય. લગભગ 17 કરોડ 56 લાખ જેટલું ભારણ કોર્પોરેશનને પડશે, પરંતુ તમામ ગરીબોને ફક્ત 5.50માં જ ઈડબ્લ્યુએસ 2 કેટેગરીના આવાસો આપવામાં આવશે. આ દરખાસ્તને આજે મંજૂર કરવામાં આવી છે. જનસંપર્ક વિભાગ દ્વારા જે 2023માં સર્વેશ્વર મહાદેવની મહાઆરતીનો કાર્યક્રમ થયો હતો, એ સાથે શિવોત્સવનો કાર્યક્રમ પણ થયો હતો, એ માટેના જે 28 લાખ 88 લાખનું ચૂકવણું બાકી હતું એ દરખાસ્તને પણ આજે મંજૂર કરવામાં આવી છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા રાજ્ય સરકારની સૂચના મુજબ દરેક બ્રિજ, વડોદરામાં લગભગ 47 જેટલા બ્રિજ અને નાળાઓ આવેલા છે, તેનું પ્રી મોન્સૂન મે મહિનામાં અને પોસ્ટ મોન્સૂન ઓક્ટોબર મહિનામાં ઇન્સ્પેક્શન કરી અને જે કોઈ સૂચનો કન્સલ્ટન્ટ આપશે એ પ્રમાણે રિપેરિંગ કે એનું રિસર્ફેસિંગની કામગીરી કરવામાં આવશે. આ રાજ્ય સરકાર અને હાઈકોર્ટના ઓરલ ઓર્ડરના હિસાબે આ કન્સલ્ટન્ટની, બે કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવી છે. એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા શાખા દ્વારા નોર્થ હરણી કમાન્ડ વિસ્તારમાં જે નેટવર્ક અપગ્રેડેશનનું ફેઝ ટુનું કામ છે, લગભગ 3,16,92,346 રૂપિયા, 2.17%ના ઓછાના કામને મંજૂરી આપવામાં આવી છે. રાજેશ ટાવર રોડ પર પ્રીતિ એન્કલેવથી નંદાલય હવેલી સુધી ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાનું કામ 7,40,70,000, જે 7.39% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વહીવટી વોર્ડ 12માં અકોટા સ્ટેશન રોડ પર દુલા શેઠ ગાર્ડનથી હયાત ટ્રંક સુવર ગ્રેવિટી લાઇનમાં જે ભૂવો પડ્યો હતો, ભંગાણ સર્જાયું હતું, એને 67(3)(c) હેઠળ કામને જાણમાં લેવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ શાખા દ્વારા જે વાર્ષિક ઇજારાથી બાંધકામનો ઇજારો હતો 2 કરોડની મર્યાદામાં, એ ઇજારાને વધુ અભ્યાસ માટે મુલતવી રાખવામાં આવ્યો છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા લાલગુરુ સર્કલ, વોર્ડ નંબર 11ની ઓફિસથી લાલગુરુ સર્કલ સુધીનો 30 મીટરના રસ્તાનું વાઇડનિંગ કરી carpet, seal coat, divider, road fixture અને ફૂટપાથ 1.20 મીટરના કામને 17.50%ના વધુના ભાવપત્રકને, કે જેનું ફાઇનલ અંદાજ 9 કરોડ જેટલો થવા જઈ રહ્યો છે, જેને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે સુસેન ચાર રસ્તાથી હનુમાનજી મંદિર સુધીનો 40 મીટરનો રસ્તો પણ 12 કરોડ 89 લાખ, 17.50% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ભવન સર્કલથી બરોડા ડેરી થઈને પ્રતાપનગર બ્રિજ સુધીનો રસ્તો એ પણ 7.31 કરોડ, 17.50% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોનમાં 7 કરોડની નાણાકીય મર્યાદામાં વાર્ષિક ઇજારાથી ડીબીએમ બીસી લિક્વિડ સિલકોટ કરવાના કામમાં 7 કરોડનો જે મૂળ ઇજારો હતો એની ઉપર 1.75 કરોડની નાણાકીય મર્યાદા વધારવાની મંજૂરી આપવામાં આવી છે. ભવન સ્કૂલથી સુસેન ચાર રસ્તા સુધીનો રોડ વાઇડનિંગ કરી, વોલ ટુ વોલ કરી, કાર્પેટ, સિલકોટ, ડિવાઈડર અને 1.20 મીટરનો ફૂટપાથ તથા રોડ ફિક્સર સાથેના રોડ, થર્મોપ્લાસ્ટિક પેન્ટ સાથેના રોડને મંજૂરી આપવામાં આવી છે, જેનું કિંમત 11.64 કરોડ અને 17.50% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. સરસ્વતી ચાર રસ્તાથી દરબાર ચોકડી સુધીના રોડને 7.05 કરોડના ખર્ચે 17.50%ના વધુના ભાવથી જે ભાવ વધુનો ભાવ આવે છે એ ભાવપત્રને મંજૂરી આપવામાં આવે છે. ફતેગંજ પોલીસ સ્ટેશનથી લઈ અને છાણી જકાતનાકા સુધી વોલ ટુ વોલ રોડ બનાવવાનું કામ છે, જે 6.28 કરોડના ખર્ચે 17.50% એસઓઆરથી વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ડભોઈ રોડથી કપુરાઈ ટાંકી અને કપુરાઈ ટાંકીથી કપુરાઈ એસટીપી સુધીનો બિલકુલ કાચો રસ્તો છે કે જ્યાં રોડ જ નથી, એ રોડને આરસીસી 350 mm 6% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે, જેનું કામ 9.34 કરોડના ખર્ચે કરવામાં આવશે. થઈને યમુના મિલ ચાર રસ્તા સુધીનો 18 મીટરનો જે રસ્તો છે એ રસ્તો પણ આરસીસીથી બનાવવાનો છે. 6% વધુના ભાવપત્રક 5.43 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવશે. વીઆર ટોકીઝથી ઈદગાહ મેદાનથી ગાજરાવાડી પાણીની ટાંકી આરસીસીને જોડતો 18 મીટરનો રસ્તો બનાવવાનો છે. આ રસ્તો પણ 6% વધુના ભાવપત્રક 6.39 કરોડના ખર્ચે આરસીસી રોડ બનાવવામાં આવશે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 6 કરોડની મર્યાદામાં કાચા પાકા કરવાના કામને 6 કરોડમાં બચત રહેવાને લીધે 3 મહિનાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. પશ્ચિમ વિસ્તારમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ, સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ માટે પ્યોર બ્લોકથી પેવિંગ કરવાના જો ઇજારો છે 25.10% ઓછા અને 8 કરોડની નાણાકીય મર્યાદામાં જે ભાવપત્રક આવ્યું છે એને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં આરસીસી રોડ બનાવવાના કામે 5% ઓછા 6 કરોડની મર્યાદામાં જે કામ કરવાની છે આરસીસી રોડની 80-20માં એ કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં 15 કરોડની નાણાકીય મર્યાદામાં ડીબીએમ બીસી લિક્વિડ સિલકોટનું જે કામ હતું એમાં 5 કરોડની નાણાકીય મર્યાદા અને 3 મહિનાની સમય મર્યાદામાં વધારો કરવાનું મંજૂર કરવામાં આવ્યું છે. જન્મ મરણ શાખા દ્વારા વડોદરા શહેરમાં અલગ અલગ ઝોનમાં આવેલા 31 સ્મશાનમાં 12,000 કરતાં વધુ જે મૃતદેહો આવે છે એ માટે કોર્પોરેશને ચારે ઝોનની એજન્સીની નિમણૂક કરી અને તમામ મૃતક પરિવારને 7 મણ લાકડા, 1000થી 1200 છાણા, 2 પૂળા ઘાસ અને આખરી સામાન, આ તમામ વસ્તુઓ આપવાનું નક્કી કર્યું છે. તમામ સ્મશાનોમાં જરૂરી કર્મચારીઓ રહેશે, જેમાં ખાસ કરીને સફાઈ કર્મચારી, સિક્યુરિટી અને પાવતી આપવા માટેના અને ચિતા ઓપરેટરોની નિમણૂક પણ કરવામાં આવશે. તમામ કામકાજ આ આઉટસોર્સ થયેલી એજન્સીના મારફતે કરવામાં આવશે. તમામ જગ્યાએ કપાયેલા લાકડા, સૂકા લાકડા અને છાણા આપવામાં આવશે. પ્રતિ ડેડ બોડી લગભગ 8,000 રૂપિયાનો ખર્ચો પડશે. આ તમામ ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે અને આ તમામ એજન્સીઓએ જે ગાર્ડન ડિપાર્ટમેન્ટના લાકડા છે એ 120 રૂપિયા પ્રતિ મણના ભાવે લેવાના રહેશે. ટ્રાન્સપોર્ટેશન અને કટિંગ માટેના 40 રૂપિયા આ એજન્સીઓને ચૂકવવામાં આવશે.
બ્રોન્ટો સ્કાયલિફ્ટનું જે મેન્ટેનન્સ છે એને હાલ પૂરતું વધુ સ્ટડી માટે મુલતવી રાખવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં વોર્ડ 18માં હેલિક્સ બંગલોથી વડસર ગામ તરફ ઘનશ્યામ રેસિડેન્સી સુધીનો જે કાચો પાકો રોડ બનાવવાનો છે, 26,47,088, 9.97% ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. કાર્પેટ સિલકોટ જે હયાત ઇજારો છે એમાંથી કરવામાં આવશે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈડીસીમાં નવીન પ્રેસ 2.34 કરોડના ખર્ચે 0.0065% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા શહેરમાં હર્નિશ કલ્ચર પાર્ક ખાતે યોગા સેન્ટર અને લાઇબ્રેરી બનાવવાના કામને 2.04 કરોડ માં 1.55% વધુ થતાં 2.07 કરોડના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા શહેર ગોત્રી તળાવ ખાતે નવીન યોગા સેન્ટર અને લાઇબ્રેરી કે જે 2.07 કરોડના ખર્ચનું કામ છે, 1.55% વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા સયાજીનગર ગૃહમાં જે એસી છે એની કેપેસિટી વધારી અને 158 ટનમાંથી 135 ટન કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. એમાં જે જૂની વસ્તુઓ છે એનો જે રિબેટ છે એ 6 લાખ અને જે ભાવપત્રક છે 93,48,000ના બદલે 90 લાખ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ શાખા દ્વારા ઉંડેરા તળાવથી લઈને લક્ષ્મી તળાવ સુધી વરસાદી ગટર નાખવાનું કામ 13.44 કરોડ 16.5% ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં આગામી એક વર્ષ માટે નવીન ડ્રેન નળિકા દુરસ્તીનું કામ 18% ઓછા મુજબ 5 કરોડની જે નાણાકીય મર્યાદા હતી એમાં 3 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. ઉત્તર ઝોનમાં હયાત વરસાદી ગટર દુરસ્તીકરણ કરવાના કામ 20% ઓછાના મુજબ જે કામ હતું એમાં 60 લાખની મર્યાદા હતી, એમાં 30 લાખનો વધારો કરવામાં આવ્યો છે. પાણી વિતરણ શાખા દ્વારા જે નિમેટાના 3 WTP છે એના O&Mના ઇજારાને હાલ પૂરતો મુલતવી રાખવામાં આવ્યો છે. આજવા ખાતે 150 MLDનું પોન્ટૂન કે જે વધુ પાણી ખેંચવામાં મદદ કરશે, આ કામ 25.34 કરોડ, 27.07 કરોડ 6.83%ના વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વસ્તી ગણતરી કચેરી દ્વારા જે આધાર કાર્ડની કામગીરી ચાલે છે એના માટેના ઓપરેટર અને મેન પાવર લેવાનું જે કામ છે એને આગામી 5 વર્ષ માટે મંજૂરી આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા 3250 જેટલી SRFC અને જાળી જે 89,37,500ની ખરીદીને મંજૂરી આપવામાં આવી.